ખાડીપુર બાદ ગંદકીનું સામ્રાજ્ય, સરથાણા પોલીસ મથકમાં ભરાયો કાદવ. પાલિકાની ટીમ દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરાઈ. SURAT શહેરમાં અનેક વિસ્તારમાં ખાડીપુર ઓસર્યો છે. ખાડીપુરનું ગંદકીનું સામ્રાજ્ય સર્જાઈ ગયું છે. જ્યારે સરથાણા પોલીસ મથકમાં કાદવ અને કીચડ ભરાઈ ગયો છે. થોડાક સમય પહેલા એવું સમાચાર આવ્યો હતો કે સરથાણા પોલીસ મથકમાં પાણી ભરાઈ ગયું છે, જે ખાડીપુરનું પાણી હતું. હવે ખાડીપુરનું પાણી નીકળતા ત્યાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જરૂરી કાગળો સહિતની ચીજવસ્તુઓ ખુરશી પર મુકાઈને કાદવ અને ગંદકી વચ્ચે પોલીસ જવાનો કામ કરવા મજબૂર બન્યા છે. હવે તે ગંદકીને સાફ કરવા માટે પોલીસ જવાનો ઊભા પગે ખડા રહ્યા છે. પાલિકાની ટીમ દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી છે, જ્યારે સરથાણા પોલીસને સાફ સફાઈ કરવાની નોબત પણ ઊભી થઈ છે. Arvind Rathod, G T V news, Surat.